જેમાં ડીવાયએસપી રીમા ઝાલા દ્વારા આગામી તહેવારો રથયાત્રા અને મહોરમની ઉજવણી સંલગ્ન વિસ્તારોમાં ભાઈચારો એકતા અને સમથી ઉજવવામાં અંગે અપીલ કરવામાં આવી તેમ જ આ તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા અંગે કોઈ પ્રશ્ન કે સમસ્યા હોય તો જાણકારી આપવા અને તકેદારીના પગલા લેવાની ખાતરી આપી ગુજરાતના ડીજીપીના અસરકારક કોન્સેપ્ટ તમારી ત્રણ વાત અમારે ને ઉપસ્થિત અગ્રણીઓ વચ્ચે રજૂ કરવામાં આવે સદર કોન્સેપ્ટ અનુસાર ડીવા એસપી શ્રીએ બોક્સોના કાયદાની વિસ્તૃત છણાવટ કરી બાળકો અને યુવાનોને તે અંગે બનાવો ન બને તેવી સરળ સમજ આપવા સલાહ આપી કોઈ પણ દસ્તાવેજ વિના વાહન મિલપત વગેરે વેચાણ કે લેવડ દેવડ થાય ત્યારે જાગૃત બની ધ્યાન રાખવાની બાબતોની જાણકારી આપવામાં આવી અને આજથી અમલી બનેલા નવા કાયદા હેઠળ પોલીસ દ્વારા કરવામાં આવનાર ડિજિટલ અને સોશિયલ મીડિયાની કાર્યવાહી વિશે જાણકારી આપવામાં આવી આ મીટિંગમાં ઉપસ્થિત પીએસવાય એસ જે ગોસ્વામીએ સાયબર ફ્રેડ અને સાયબર ક્રાઈમના બનાવોની જાણકારી આપવામાં આવી ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા વ્યાજખોરો સાયબર ફ્રોડ અને આઈટીએટના અને નવા કાયદાના અમલીકરણ બાબતે સંવાદ કરી સ્પષ્ટતાઓ મેળવી હતી